પશ્ચિમ કચ્છ ACB પોલીસ સ્ટેશન ભુજ દ્વારા 15'મી ઓગસ્ટ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ભ્રષ્ટાચાર સામે લડત ચલાવનાર જાગૃત નાગરિકો, ફરિયાદીઓનું સન્માન કરવામાં આવ્યું. 15'મી ઓગસ્ટ નિમિત્તે ભુજ પશ્ચિમ કચ્છ ACB પોલીસ સ્ટેશન, નાનીબા સંસ્કૃત પાઠશાળા, પાટવાડી નાકા પાસે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જાગૃત નાગરિકો તેમજ ભ્રષ્ટાચાર સામે જાગૃતિ ફેલાવનાર આવેલ 15થી વધુ મહાનુભાવોનું સન્માન કરવામાં આવેલ હતું.
અમારા ડાયરેક્ટર સાહેબ શ્રી ફરિયાદીઓની એક કેર પ્રોગ્રામ શરૂ કરેલ છે. એ અંતર્ગત આજે 15'મી ઓગસ્ટના રોજ અમારા જે એસીબીના 15 ફરિયાદીઓ છે, એમનું અમે આજે એસીબીના લોગોવાળી બોટલ આપી, ઇનામ આપી અને એમને સન્માનિત કરવાના છીએ. અને આ ફરિયાદીઓની જેમ સમાજમાંથી બીજા અન્ય જાગૃત નાગરિકો એસીબી જોડે આવે અને તેમની ભ્રષ્ટાચાર વિરુદ્ધની રજૂઆતો હોય, સમાજમાંથી આ દૂષણ દૂર થાય અને આ લડાઈમાં સામેલ થાય એ આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
15'મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. 15'મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15'મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ ધ્રબ, મુન્દ્રા, કચ્છ. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317.
Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.